સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નેતૃત્વને એકતાનો ભવ્ય મેળો યોજાયો હતો યુનિટી ઝોન કોન ગુજરાત કોન્ફરન્સનો ભારતના ગૌરવસ્થાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્યને સફળ આયોજન કરવામાં આવ્યું હતું 2025 ઝોન પ્રમુખ જે એફ એસ કિંજલ સાહના વિઝનરી નેતૃત્વ હેઠળ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો યુનિટી ઝોન કોન ગુજરાત કોન્ફરન્સનો ભારતના ગૌરવસ્થાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્યને સફળ આયોજન કરવામાં આવ્યું

ભવ્ય હોલ ડેકોરેશન અને સ્વાદિષ્ટ ભોજન સાથેના યોગ્ય મેનેજમેન્ટે જેસીઆઈ સીઆઈ અંકલેશ્વર દ્વારા સૌના દિલ જીતી લીધા હતા મુખ્ય અતિથિ તરીકે ઓગણીસસો નવ્વાણુંના નેશનલ પ્રેસિડન્ટ જેફએસ રવિશંકર ઉપસ્થિત રહ્યા અને પ્રતિભાગીઓને પ્રેરણાદાયક સંદેશ આપ્યો વિશિષ્ટ અતિથિ તરીકે બે હજાર અઢારના નેશનલ પ્રેસિડન્ટ જેફએસ અર્પિત હાથી ઉપસ્થિત રહ્યા હતા સૌના ઉત્સાહમાં ઉમેરો કર્યો હતો જેસીસ ઓફ ગુજરાતના લાડીલા કાકા જેએફએ સંજે કાકાએ પણ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા અને પાસ્ટ ઝોન પ્રેસિડેન્ટ સે હાજરી આપી ઝોન કોનને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો પાસ્ટ નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ જેસી ચિરાગ સાહેબ તથા જેસી અંકલેશ્વરના મિત્રોએ તમામ જવાબદારીઓ સંભાળી કાર્યક્રમનું ઉત્તમ રીતે સંચાલન કર્યું કોન્ફરન્સના બીજા દિવસે વર્ષ બે માટેની નવી ટીમની જાહેરાત કરવામાં આવી જેમાં નવા ઝોન પ્રમુખ તરીકે જે એફએસ લલિત બલદાણિયાની પસંદગી કરવામાં આવી હતી યુનિટી ઝોન કોન્ફરન્સ જેસી ઓફ ગુજરાત નેતૃત્વ એકતા અને પ્રગતિના મૂલ્યોને ઉજાગર કરતો હિસ્ટોરિકલ અવસર બની રહ્યો છે